આગળ વાત કરીએ મહેસાણાની કે જ્યાં જમીનનો મામલો લોહિયાળ બની ગયો છે. મહેસાણાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જમીન વિવાદમાં મહેસાણાના વેકરા ગામમાં જીવલેણ હુમલો થયો છે. જમીન વિવાદમાં બિલ્ડર મનન પટેલ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. મેહુલ રબારી સહિત પંદર શખ્સો પર આ હુમલાનો આરોપ છે. જમીનનો કબજો લેવા માટે ગયેલા બિલ્ડર મનન પટેલ પર હુમલો કરવામાં આવ્યો છે. કોર્ટના આદેશ બાદ જમીનનો કબજો લેવા ગયા હતા મનન પટેલ. મનન પટેલ સાથે કોર્ટના અધિકારી પણ હાજર હતા. કોર્ટના અધિકારીની હાજરીમાં જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે.
મહેસાણાના કડી તાલુકાના વેકરા ગામે જે રીતે જમીન વિવાદમાં ખૂની ખેલ ખેલાયો હતો તેના હું આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. જે જમીનનો વિવાદ હતો, આપણે આ દ્રશ્યો પણ જોઈ શકો છો. જે રીતે આ ફાર્મ છે, જે ફાર્મને લઈને વિવાદ સર્જાયો હતો, ત્યારબાદ ધીંગાણું થયું હતું. અહીંયા જે ચેતવણીના બોર્ડો પણ લગા લગાવી દેવામાં આવે છે, કારણ કે જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે. અમદાવાદના જે બિલ્ડર હતા અને અહીંયા સ્થાનિક જે લોકો હતા તેના વચ્ચે આ સીધી મારામારી થઈ હતી. જો કે ત્યારબાદ પોલીસ પણ અહીંયા પહોંચ્યો હતો. આ જે જગ્યા છે, જે જગ્યા ઉપર મારામારી થઈ હતી, આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે જમીનને લઈને વિવાદ હતો ને ત્યારબાદ કેટલાક લોકોએ ત્રણ લોકો ઉપર હુમલો કર્યો હતો, જેમાં ગંભીર રીતે ઘાયલ પણ કરવામાં આવ્યા છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે જગ્યા છે આ તેના આ દ્રશ્યો છે. આપણે આ જે બોર્ડ છે તે આપ જોઈ શકો છો કે તાજું લગાવેલું હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે જે રીતે ફરિયાદી છે અને આરોપી વચ્ચે જે બબાલ હતી ત્યારબાદ સમગ્ર વિવાદ સામે આવ્યો છે. કારણ કે જે તાજું બોર્ડ લગાવેલું છે, જાહેર ચેતવણી, આથી ચેતવણી આપવામાં આવે છે કે ગામ વેકરાના સર્વે નંબરો વાળી જમીન મેહુલભાઈ, એટલે કે જે ફરિયાદ આરોપી છે, આ તેમનું બોર્ડ લગાવવામાં આવ્યું છે. આપ સમજી શકો છો કે જે આ જમીનનો વિવાદ હતો ને ત્યારબાદ અહીંયા સમગ્ર ધીંગાણું થયું હતું ને ખૂની ખેલ ખેલાયો હતો. જો કે પોલીસે હવે કુલ પાંત્રીસ લોકો સામે ગુનો નોંધ્યો છે, પંદરના નામજોગ, જ્યારે વીસના ટોળા સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ જે રીતે સમગ્ર વિડીયો સામે આવ્યા છે, ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થયા છે. જે રીતે હુમલો કરવામાં આવે છે અને ત્યારબાદ ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચાડવામાં આવે છે. જો કે સમગ્ર મામલે હવે પોલીસ હરકતમાં આવી છે અને એક વ્યક્તિને રાઉન્ડ અપ કર્યો છે, જ્યારે અન્યની તપાસ શરૂ કરવામાં આવી છે. Harun Nagori, A B P Asmita, Mehsana.
એટલે અમારા જે વાદી અને પ્રતિવાદી હતા એ લોકો અંદર હતા, જેમાં અમારે રિમ્પલભાઈ અને મનનભાઈ, આ જે બે લોકો છે એમની ઉપર તો હુમલો કરવામાં આવ્યો અને જે કોર્ટના બેલીફ હતા એમને બહાર કાઢવામાં આવ્યા. અસામાજિક તત્વો અને લુખ્ખાઓ છે, એમને જમીનો બધી પચાઈ પાડવી છે, જે એમનો ધંધો છે અને આજની તારીખમાં એનો જમીન પચાવવાનો જ ધંધો છે. જે પૈસા બી લઈ ગયો છે અને દસ્તાવેજો એના નામના કરાવી લીધા છે. ઈજાઓમાં ચપ્પુના ઘા મારેલા છે, માથામાં ધારિયાના ઘા મારેલા છે, લાકડીઓના ઘા મારેલા છે.
જેમાં સ્ટી સ્ટીચીસ આવ્યા છે માથામાં રિમ્પલભાઈને, મનનભાઈને પગમાં અને રિમ્પલભાઈને પગમાં છરી વાગેલી છે, જેના માઉસ બી નીકળી ગયેલા છે અને ઝાયડસ હોસ્પિટલ અત્યારે એડમિટ કર્યા છે. પ્રથમ સારવાર અમે કડી ભાગ્યોદય હોસ્પિટલમાં લીધેલી અને ત્યાંથી ઝાયડસ અમે રિફર કરેલા મનનભાઈને રિફર.